શ્રી ગણેશાય નમઃ. અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, દોષ દ્રષ્ટિ રહિત થયેલા તને હું અતિગુપ્ત વિજ્ઞાન સહિત જ્ઞાન યોગ્ય રીતે કહું છું, જેને જાણ્યા પછી તું સંસારમાંથી મુક્તિ પામી જઈશ. આ જ્ઞાન સર્વે વિદ્યાઓમાં સર્વશ્રેષ્ઠ, અતિગૂઢ અને અત્યંત પવિત્ર છે. તેનું ફળ પ્રત્યક્ષ, ધર્મમય, ઉત્કૃષ્ટ છે. તે અવિનાશી હોવાની સાથોસાથ સરળતાથી પ્રાપ્ત થાય છે. હે પરંતપ, આ ધર્મના મહિમા પર શ્રદ્ધા ન રાખનારા મનુષ્ય મને પ્રાપ્ત ન થતાં મૃત્યુરૂપી સંસાર માર્ગમાં ભટકતો રહે છે, અર્થાત વારંવાર જીવન મૃત્યુ પામતા રહે છે. આ સઘળો સંસાર મારા નિરાકાર સ્વરૂપમાં છે. સઘળા પ્રાણીઓ મારામાં છે, પણ હું તેમનામાં નથી. એ પ્રાણીઓ પણ મારામાં નથી. મારા એ ઈશ્વર સંબંધી સામર્થ્યને જો. સમસ્ત પ્રાણીઓને ધારણ કરનારું, સૌનું ભરણ પોષણ કરનારું મારું એ સ્વરૂપ તે પ્રાણીઓમાં સ્થિત નથી. જેમ સર્વત્ર વિચરનાર મહાવાયુ નિત્ય આકાશમાં સ્થિત રહે છે, તેમ સઘળા પ્રાણી મારામાં જ સ્થિત રહે છે. હે કુંતીનંદન, પ્રલય સમયે કલ્પોનો ક્ષય થાય છે ત્યારે સઘળા પ્રાણી મારી પ્રકૃતિમાં લય પામે છે અને મહાસર્ગના સમયે કલ્પોના પ્રારંભે હું ફરીથી તેમનું સર્જન કરું છું. પ્રકૃતિને વશ હોવાના કારણે પરતંત્ર બનેલા સમસ્ત પ્રાણી સમુદાયોનું કલ્પના પ્રારંભે હું પોતાની પ્રકૃતિને વશમાં રાખીને વારંવાર સર્જન કરું છું. હે ધનંજય, સૃષ્ટિ સર્જન આદિ કર્મમાં અનાસક્ત અને વૈરાગીની જેમ રહેતા મને તે કર્મો બાંધી શકતા નથી. પ્રકૃતિ મારી અધ્યક્ષતામાં જ સમસ્ત ચરાચર જગતની રચના કરે છે. હે કુંતીનંદન, આ જ કારણે જગતનું વિવિધ પ્રકારે પરિવર્તન થતું રહે છે. મૂર્ખ લોકો મારા સમસ્ત પ્રાણીઓના મહાન ઈશ્વરરૂપી શ્રેષ્ઠ ભાવને ન જાણી મને મનુષ્ય દેહનો આશ્રિત ધારીને, અર્થાત સાધારણ મનુષ્ય જાણી મારી અવજ્ઞા કરે છે. આસુરી, રાક્ષસી અને મોહિની પ્રકૃતિનો જે આશ્રય કરે છે તેવા અવિવેકી મનુષ્યોની સર્વે કામનાઓ નિષ્ફળ જાય છે, સર્વે શુભ કાર્યો નિષ્ફળ જાય છે અને સઘળું જ્ઞાન વ્યર્થ જાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે તેમની આશાઓ.
કર્મો અને જ્ઞાન સત્ફળ આપનારું નથી હોતું. હે પૃથાનંદન, દૈવી પ્રકૃતિના આશ્રિત અનન્ય મનવાળા મહાત્માઓ મને સંપૂર્ણ પ્રાણીઓનો આદિ અને અવિનાશી જાણીને મારું જ ભજન કરે છે. નિત્ય અને નિરંતર મારામાં જોડાયેલ મનુષ્ય દ્રઢવ્રતી બનીને યત્નપૂર્વક સાધનામાં જોડાઈને પ્રેમપૂર્વક કીર્તન તથા નમસ્કાર કરતા કરતા નિરંતર મારી જ ઉપાસના કરે છે. બીજા સાધક જ્ઞાનયજ્ઞ દ્વારા ઐક્યભાવે મારું પૂજન કરતા કરતા મારી ઉપાસના કરે છે અને બીજા કેટલાક સાધક પોતાને પૃથક માનીને ચારે બાજુવાળા મારા વિરાટ રૂપની અર્થાત સંસારને મેં મારું વિરાટ રૂપ માનીને સેવક સેવ્ય ભાવે મારી અનેક પ્રકારે ઉપાસના કરે છે. હું કૃતુ છું, યજ્ઞ છું, સ્વધા છું, ઔષધ હું છું, મંત્ર હું છું, ઘી હું છું, અગ્નિ હું છું અને હવનરૂપ ક્રિયા પણ હું જ છું. જગતનો પિતા, દાતા, માતા, પિતામહ હું જ છું. પવિત્ર ઓમકાર, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. ગતિભર્યા પ્રભુ ગતિભર્તા પ્રભુ, સાક્ષી, ધામ, આશ્રય, સુહૃદ, ઉત્પત્તિ, પ્રલય, સ્થાન, નિધાન અને અવિનાશી બીજ પણ હું જ છું. હે અર્જુન, સંસારના હિત માટે હું જ સૂર્યરૂપે તપું છું. હું જ જળને ગ્રહણ કરી એ જ જળને વરસાદ રૂપે વરસાવું છું. અમૃત અને મૃત્યુ તથા સત અને અસત પણ હું જ છું. ત્રણેય વેદમાં કહેલા સકામ અનુષ્ઠાન કરનારા અને સોમરસને પીનારા જે પાપરહિત મનુષ્ય ઇન્દ્રરૂપ માનીને યજ્ઞ દ્વારા મારું પૂજન કરીને સર્વ સ્વર્ગ પ્રાપ્તિની પ્રાર્થના કરે છે, તેઓ તે પુણ્યના ફળરૂપે પવિત્ર ઇન્દ્રલોકને પામીને ત્યાં સ્વર્ગના દેવોના દિવ્ય ભોગોને ભોગવે છે. તેઓ એ વિશાળ સ્વર્ગલોકના ભોગોને ભોગવી પુણ્ય ક્ષીણ થાય ત્યારે મૃત્યુલોકમાં આવી જાય છે. આ પ્રમાણે ત્રણેય વેદોમાં દર્શાવેલ સકામ ધર્મનો આશ્રય કરી ભોગોની આકાંક્ષા રાખનારા માનવી ભવફેરામાં અટવાયા કરે છે. જે અનન્ય ભક્ત મારું ચિંતન કરતા કરતા મારી ઉપાસના યોગ્ય રીતે કરે છે, મારામાં ચિત્ત જોડનારા.
એ ભક્તોના યોગક્ષેમનું હું વહન કરું છું. હે કુંતીનંદન, જે કોઈ પણ ભક્ત શ્રદ્ધાપૂર્વક અન્ય દેવોનું પૂજન કરે છે તે મારું જ અવિધિપૂર્વક પૂજન કરે છે. સમસ્ત યજ્ઞોનો ભોક્તા અને સ્વામી પણ હું જ છું. મને તત્વથી ન ઓળખી શકવાથી તેનું પતન થાય છે. સકામ ભાવે દેવોનું પૂજન કરનારા દેહ છોડી દેવોને જ પામે છે. પિતૃઓને પૂજનારા પિતૃઓને જ પામે છે. ભૂત-પ્રેતનું પૂજન કરનારા ભૂત-પ્રેતને પામે છે, પણ મારું પૂજન કરનારા મને જ પામે છે. જે ભક્ત પત્ર, પુષ્પ, ફળ, જળ વગેરે પ્રેમપૂર્વક મને અર્પણ કરે છે તેવા મારામાં તન્મય થયેલા અંતઃકરણવાળા ભક્ત પ્રેમપૂર્વક આપેલ નજરાણું હું સ્વીકારી લઉં છું. હે કુંતીપુત્ર, તું જે કંઈ કરે, જે કંઈ ભોજન કરે, જે કંઈ યજ્ઞ કરે અને જે કંઈ પણ દાન આપે કે તપ કરે તે સર્વ મને અર્પણ કરી દે. આ પ્રમાણે મને અર્પણ કરવાથી તું કર્મબંધન તેમજ શુભ અશુભ સર્વે કર્મોના ફળમાંથી મુક્ત થઈ જઈશ. આવી રીતે પોતાના સહિત સઘળું અર્પણ કરનાર અને સર્વથી મુક્ત બનનાર તું મને પામી જઈશ. હું સમસ્ત પ્રાણીઓ માટે સમાન છું. એ પ્રાણીઓમાં ન તો કોઈ મારો દ્વેષી છે, ન તો કોઈ મને પ્રિય છે, પણ જેઓ પ્રેમપૂર્વક મને ભજે છે તેઓ મુજમાં છે અને હું પણ તેમનામાં છું. જો કોઈ દુરાચારી કરતાંય દુરાચારી હોય તે પણ અનન્ય ભક્તિ થઈને મારું ભજન કરે છે તો તેને સાધુ જ માનવું જોઈએ, કારણ કે તે દ્રઢ નિશ્ચય કરીને મને જ ભજે છે. તેથી તે જ ક્ષણેથી તે ધર્માત્મા બની જાય છે અને નિરંતર રહેનારી શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. હે કુંતીનંદન, તું શપથપૂર્વક એટલું જાણ કે મારા ભક્તનું કદીય પતન થતું નથી. હે પૃથાનંદન, ગમે તેવી નીચ યોનિવાળા હોય, સ્ત્રીઓ હોય, વૈશ્ય હોય, શૂદ્ર હોય, તેઓ પણ શ્રદ્ધાપૂર્વક મારા શરણે જો આવી જાય, અર્થાત મારો આશ્રય કરીને પરમગતિ પામી જાય છે, તેમાં કોઈ સંદેહ નથી. તો પછી પવિત્ર આચરણવાળા બ્રાહ્મણ અને ઋષિ સ્વરૂપ ક્ષત્રિયો ભગવાનના ભક્ત થઈને પરમગતિને પામે છે તે વિશે તો કહેવાનું જ શું? માટે આ અનિત્ય અને સુખરહિત શરીર પામેલ તું જ મને ભજ. તું મારો ભક્ત થા, મારામાં જ મનવાળો થા, મારું પૂજન કરનારો થા અને મને પ્રણામ કર. આ પ્રમાણે મારામાં મન પરોવી મારા પરાયણ થયેલો તું મને જ પામીશ.
શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણાર્જુન સંવાદમાં રાજવિદ્યા રાજગુહ્ય યોગ નામનું નવમો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારકાધીશની જય.